ભત્રીજા, ખરેખર માતાના છોકરા આજ તો બવડો એવો દુખી છે ને હામી રીતે આજકી ભાઈ
હા. કાકા સર્વિસ માંગે છે.
તે હાલ દ્યો સર્વિસ. હા,
પણ હવે બિલ આવે તાણે કી
બિલ તો આવશે, ચમ નહીં આવે?
આવશે ને?
ઓ ભત્રીજા, એક વાત કહું, આ ધંધો ના હારો હો.
હા, કેમ
ખરેખર બવડો તૂટી જાય છે કેનું પાડ્યા હું.
કાકા? હું તમને એક મહિનાથી કહું છું કે બે લીટર દૂધ પીવાનું રાખો, એક લીટર સવારે પીવાનું અને એક લીટર હોજે, કશું નહીં થાય.
એટલે દૂધમાં નહીં મજા આવતી, દૂધ પીને તો ઘેર રોટલો નહીં ભાવતો.
અરે કાકા, પેલા કલ્યાણજી હા હું કઈ ગયેલા હતા અને જાણે ગાડીમાં દવા મારી દે ડેરીમાં, બરોબર?
હા,
અને દૂધ પી પી નતારે એક હાથે કેન હડપી મેલા, બોલો તાણી.
એવું? પણ ભત્રીજા, અમુક કેવું છે ખબર છે, એને ઘેર બૈરાનો ત્રાસ નહીં હોય, મારા તારી કાચી લોહી પી જાય છે ઘેર.
હા,
ખા ના તોય ઉપાધિ, ચોક હોટલમાં ખાઈને આયા છો, ઓમ છે તેમ છે, કાકો ભત્રીજો ચો ધરો છો, આવું બધું કે છે, એટલે ઘેર ખાવું પડે છે.
પણ હું દૂધ પીવું છું તો ઘેર જઈને નહીં ખાઈ લેતો?
તને તો ભાવે છે, મને નહીં ભાવતું. એક દોરનું ખાઈ તો બીજી દોરનું નહીં ભાવતું.
એ એમણે તો કેન ના ઉપડી કાકા, દૂધ પીધા વગર તો કેન ના ઉપડે.
સારું હેડ, હવે ટ્રાય મારશે, ચાલુ કરશે, બીજું હું.
હે કાકા, આપડો ના વખત રૂટ હારો નહીં મળ્યો હો,
હા, ઓવે
રૂટ હારો નહીં મળ્યો આ વખત.
લોબેન છે થોડું, લોબેન નહીં.
હા હા, પણ એ આવતા વખત કમ્પ્લીટ રૂટ લેવો કાકા હો.
હા, હજી આવતા વખત લેવાના છે રૂટ.
હા, તો પછી તાણ ચો રોજ વર્ધીઓ આવે છે તાણી?
ના, મારું તો મોત થઈ જવાનું છે મને. અમુક મન પૂરો કરી નાખી તું હો, હવે મને પૂરો કરી નાખી.
હા,
ના ના, એવું નહીં. ના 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 ના, તમે મારી વાત સાંભળો. તમે ખાલી અડધો કલાક બેહો, હું તરત ખાઈ નહીં આવું બસ. અરે લગી રહેવા નહીં થાય મારે. તમે ભાડાની તમે ભાડાની ચિંતા ના કરો. ઈકણ આવું એટલે બધું નક્કી કરે આપણે. શાંતિ રાખ કે ભાઈ. ઈ તો હાલો, અરે ઈકણ આવીને નક્કી કરે આપણે ભાડાનું બસ. હું તમને બે મિનિટ ફોન કરું હો. એ અલ્યા, તારી વાસો ફૂટી ગઈ હે.
કેમ?
ઘણી વાર શાંતિ નહીં રહેશી કરતો તું.
પણ ગાડી હટાવો કે ગાડી મિલવી છે?
અલ્યા ગાડી વાળા, મારે ફોનમાં વાત ચાલુ હતી
હા, તે પણ પેલી બાદ જઈને વાત કરો, મોડું તો એક તો થાચેલા હોય.
એટલે મારા માટે થાચે તો તું મારા માટે થાચે તો
હા, તમાર માટે નહીં થાચે, પણ ગાડી હટાવો હોયથી.
નહીં હટાવી જા.
ખેગારજી હમણાં ગાડી પેલી બાદ પડી હશે હમણાં. હા ખેગારજી, હટાઈ લો ભલા આદમી, થાચી ના આયા છે,
હારું હટાવું.
હટાવો ગાડી.
જલ્દી હો.
એ કાકા, કાચ બંધ કરી દેજો.
હા, હારું લ્યા ભાઈ,
ખાઈને અત્યારે જેટલું ઊંઘવું હોય ને એટલું હુઈ જાજો અને હવારે ચાર વાગે ઉઠી જાજો. પછી કંટાળો લવરાવ હવારે
હારું લ્યા ભાઈ.
તાણી પછી માર કાચી કા થાય છે.
અલ્યા હારું, પણ એને બાપડી કાંઈ થાય કે ચા મેલવાનો બા મેલવાનો, બાતી વળી એની દફા મારી નહીં હોતી.
હાલ ત્રાસ નું કહેતા હતા અને હવે બાપડી થઈ ગઈ એમ ને.
આ એટલે બાપડી તો પહેલા જ રહે કે તાણી. આ એના પ્રતાપે છે બધું, એના પિયર થી પૈસા લાવી હતી.
ઓય ઓય, હવે દસ હજાર લાવી હતી એના પિયોર થી.
હા હા, દસ હજાર ભરીને જ આપણે ગાડી છોડાવી છે ભાઈ.
ચમ મેં તારી હજાર નહીં આલ્યા?
હા, એ તારી હજાર તો આપણે બેન ભેગા હતા કે. લે હડો હવે.
હા હા ભાઈ, તરત આવું બસ. અરે ખાઈને તરત આવું યાર. હા, નહીં વાર કરું બસ. હા આવું. ખરેખર બચી ગયો આજ. નવાઈનું ટેમ્પુ છે તમે ને પેલા ભત્રીજા હરીભાઈ તમે સમજાઈ દેજો હો, બહુ દાદાગીરી કરાઈ રહ્યો.
કને ચમ ચમ શું કર્યું એને?
હરીભાઈ આ તો એનો સમય સારો હતો ને એટલે એનો બચી ગયો.
હા, અરે પણ શું કીધું તમને?
એટલે હરીભાઈ ઈવનું ટેમ્પો એને નહીં મળતા, એ જગ્યા પર હું ગાડી સાઈડમાં કરીને ફોનમાં વર્ધીની વાત કરતો હતો, તે મારો ઓળશો ચડેથી ટેમ્પો લઈને આવ્યો અને એકે માર્ગે વરણ વગાડવાનું ચાલુ કર્યું.
હા, ઓવે, હા
બોલો, ઘડીક વાર શાંતિ ના રાખી. અને મેં બે જણના ઈશારા કર્યા કે ભાઈ તું શાંતિ રાખ, તોય બંધ ના થયો.
હા હા, એવું એમ? પણ તમારા ગાડીમાંથી ઉતરીને એને કહેવું તું કે કે ભાઈ શાંતિરાજ ઘડી વાર.
એટલે હરીભાઈ મેં મારો ફોન કટ કરીને એના જોડે જઈને કીધું કે ભાઈ મારો ફોન ચાલુ હતો નહીં દેખાતું, તે મારો ઓળશો દાદાગીરી કરવા માંડ્યો ચમ, પાવર કરવા માંડ્યો ચમ. આનું કે ખબર હે કે આ ટેમ્પાથી તમારી ગાડીની ટક્કર મારીને ચોવીસ શેડી મેલ્યો.
હા, આટલો બધો પાવર આવી ગયો છે એમ એને?
હજ વણો. અને હરીભાઈ ઓમાં જેવું ખબર હે, જગ્યા એવાના બાની હોય અને ધણિયાપુ કરી તો ચાલે.
અલ્યા રોડ ઉપર તો ગમે તે ગાડી મેલે.
હરીભાઈ તમે મને ઠપકો આલજો હો, નહીં નહોતું થા.
ખેગારજી એક કામ કરો, ગાડી ચાવી ગયો છે ગાડીમાં?
હા ગાડીમાં. હા હા
હા તો ગાડી મારે જોવે છે ઘડી વાર માટે.
ચંબાર જાવું છો?
હો થોડું કામ છે.
સારું, ગાડીની ચાવી ગાડીમાં છે, પણ હરીભાઈ ભૂલ ના થાય હો,
હા, ઈ તો જાણે હવે સમજી ગયા.
સમજાઈ દેજો,
ઈયન હું મારી રીતે સમજી જાય ભાઈ.
સમજાઈ દેજો તો નહીં બધા દાડા સમય અને દાડા હરખા ના હોય.
હા જો તમે તારે આરામ કરો.
ભગવાનને અરજ કરો છો, ભગવાનને અરજ કરો છો, જતું રહેવું છે.
હે અરે જ નહીં કરતો.
અને તાણે
હાય શું છું? અરે જ નહીં કરતો.
તાણે
હા, મારું બધું શું થાય છે ખબર છે? તું તડકે જાઉં ને તો તડકો લાગે છે અને છોલે જાઉં તો ઠંડી આવે છે.
હા,
શું કરવું કહો?
હવે તમે તો કેવું છે ખબર છે કે જૂના કમાણનું જે મજાકરું હોય ને એવી તમારી હાલત છે હાલ, એટલી તમારી ઉંમર છે તો પછી તમને તડકો ચોથી વાવે ને છોયલો ચોથી વાવે?
કેમ મફુજી, હું નથી જપ નહીં થતું, શું કરવાનું કહો?
તાણે હા, એટલે જપ ના થતી હોય તો અમારી એ મજૂરી આવો હેડો.
આરામ કરવો છે. એ મજૂરી થતી હોત તો આ શું કરવા આ બે તો કઈ.
જિંદગી તમે આવા ને આવા રહ્યા, મજૂરી તો તમે ના કરી ના કરી ના કરી,
હવે ઘણી કરી છે મજૂરી તો તક
કશું કર્યું નહીં, અમને ખબર છે.
કેમ નહીં કરી?
અને તાણે
મફુજી બોલશો નહીં તમે. અમી છે ને આ કહેડા કર્યા મરી જશે, તમને ખબર નહીં.
કહેડા નહીં કર્યા તાણે તો તમે તડકો નહીં ખમી કહેતા, સોયલો નહીં ખમી કહેતા. તેમો જેને તડકો વેઠ્યો હોય ને એને પૂછતા ખબર પડે કે તડકો ચેવો આવે.
અને તાન જો બરાબર, એટલે અમે બે જ રહ્યા છે નરવા એમ ને.
બે જ રહ્યા છો કે આખું જીવન તમે એડવર્ટીમાં જ કાઢ્યું છે.
હવે હવે
એક સાદું સિમ્પલ કોમ બતાડું, એમાં તમને તડકો નહીં લાગે ને છોયલો નહીં લાગે, ફોકટમાં તમે ટટેરા જેવા થઈ જાઓ રોજ.
શું એવું શું કરવાનું
ઓવે તમારા કાકા ભત્રીજાના ટેમ્પામાં કંડક્ટરી કરવા જતા રહો.
આ ગાડીમાં?
હા
હવે મફુજી આ વિચાર્યું તું મેં, પણ મારી વાત સાંભળો. આમાં શું છે ખબર છે?
હા,
વેટ કરવી પડે છે, તમને કહું ને કહેતો એટલે સુધી વિચાર્યું છું. મેં કીધું રોજ છે ને બે લીટર દૂધ પીવું,
મફત દૂધ પીવા મળશે અને આ ગલફાને ફૂલી જાય મસ્ત નો ટેટી જેવા રોજ થઈ જાઓ.
પણ વેટ કોણ કરે?
એ તો મજૂરી તો કરવી જ પડે કે.
ના રે ભાઈ, એવું તો કોઈ ના ઉપાડે. વાત કરો છો તે કેન ને બેન કોણ ઉપાડે?
તો પછી હાવખે ફોકટમાં બતાડું, કાકો ભત્રીજો ટેમ્પાનો સેલ મારે ને એટલે ચેલ્લા કેનમાં તમારે મોય પહેરી જવાનું, ડાલે લબડી જવાનું,
શું બસ હવે મફુજી હો, પછી એમ ના હોય
તમારાથી બીજું કોઈ થાહે નહીં.
બધું થાય અમારાથી. વાત કરો છો તે. અને અને હવે તો અમારે કામ કરવું છે. હવે અમારે સમય જો કામ કરવાનો વાત કરો છો તે.
ખાવાનો સમય ગયો છે તો પછી કોણ ખવડાવશે?
ખાવાનું તો ચોથી જાય. છોકરો નહીં, છોકરો નહીં,
હા, છોકરો તમારા જેવો મગજનો ભમેલો છે, થાળી ભાજીને બે કટકા તમારી ગોળી હીરો કરતો નહીં.
કશું એ ભમેલો નહીં. ઊંઝાર થાય નોકરી કરે છે કા?
હું તો કહું છું અભળો મારી વાત, લાગ વળગ હું કરી આલું, નોકરી તમને હું રાખ આલું,
બાપુજી તમારે લાખ વળે કર્યો તો કરો, હું વેટ નહીં કરવાનો, ચોખ્ખી વાત છે.
તમારાથી કોઈ નહીં થાય.
ના બરાબર ના, હું હું આ ગાડીમાં આવ્યો અને દૂધ પીને પાછો ઘેર આવતો રહ્યો, બરાબર છે?
માઈક આંગલી જેવું જીવન જીવવું છે. હમ
એવું કહો તમે તારી જો
હા, એટલે મીના કીધું કે ચેલ્લા ડાલે તમારે લબડી જવાનું અને વચમાં આપણે નેળિયું આવે ને કાશું એ ધમકું મારીને ઉતરી જવાનું.
નહીં કઈ જોઈએ એટલે બળ્યું નહીં જોતા ને મારે વાત કરો છો.
હા હા, તણ બેહેરો હોય તડકો સોયલો ખો, સોના મોના બકાયાવાળા ઘેર ગોદડું ઉઠીને ઊંઘો એટલે તડકો નહીં લાગે ને સોયલો નહીં લાગે.
આજે બે આવી રહ્યો. આજે હેડે ભાઈ લો ઘેર તાની વાત કરો છો.
હેજી વેજી ટાયર. હા, હુઈ તો ઘેર જઈને તો ખોટું જ નહીં લાગ્યું ને.
આજે આ હેડે લો ત્યાં જગા કશું લાગ્યું નહીં.
એ કાકા ચાર વાગ્યા. એ કાકા
હા, જો કે બોલો કેનમાં દૂધ ઢળાય છે. હમણાં
હવે મોઢું ધોઈને ગાડીમાં આવશો ને તાણી દૂધ ઢળાય હે કે હવે પડે પડે જ નહીં ઢળાય દૂધ. એ કાકા, એ કાકા,
હવે પાવતી હાલી લીધે. હા
પાવતીઓ હજી હજુ તો પાવતીઓ આલે, પડ્યા પડ્યા પાવતીઓ આલે હજુ તો.
હમ અરે એ દશમાન ઊંઘવા દે કે
શાની પાવતીની વાત કરતા તમે? હા
પેલી ડેરી પાવતી ની વાત હતી. હા
હા તો એ હવે હંગાત ગાડીમાં આવશો ને આપણે કેન લઈને દાહા ને તાણી પાવતી આલશો કે કણ?
હા ભત્રીજા, ખરેખર મારું મોત છે હો હવે.
હે કાકા, આ ડેરીમાં ગાડી બોધવા નથી તાણી મેં તમને ચોખ્ખી બોલી નથી કરી?
હા
હા કે કાકા ચાર વાગે ઊભું થવું પડશે.
હા એ વાત સાચી છે, પણ મને આવી બધી નથી ખબર ભત્રીજા કે ચાર વાગે ઊભું થઈને કેન ઉપાડવા પડશે, કેડો તોડવી પડશે. આ મારા હાથ હાજર થઈ ગયા.
હા એટલે તમને તો નથી ખબર કે કેનમાં ચાલીસ લીટર દૂધ આવે એવી તમને નથી ખબર.
મને નથી ખબર, મારા મનમાં તો એલી મન ના આવે હતી, ઉપાડવા હું કાઠા પડશે.
હોવા હોવા ઉભા તો હાડો, જલ્દી તૈયાર થો તાણી.
હા ગાડી મારી, હું માલિક છું તોય મને એનો શેઠ બનીને ઓર્ડર કરે છે. શું કરવાનું હવે?
હા તે તમાર ગોડ હમણાં મુયા હુઈ રહ્યો હોત ને તો તો હમણાં પેલા બધા કેન હમણાં રધડી પડો તમને ડેરીયામાં હમણાં.
ચા મેલ્યો?
હવે ચા એ હોટલ ઉપર વચ્ચે પીહો તમે હેડો ને.
હા ચાલો હવે હું તૈયાર થવાનું છે, ચો જન્મ જ આવું છે.
આ મોઢું તો ધોઈ નાખો.
હું તો જોયું જ છે, ગાડી લાય એ દાડાનું.
હા રોગ પણ કેટલા કાયા થાય છે તાણી. મફત ચો પગાર આવે છે, મફત ચો ડેરીનું બિલ પાસ થાય તાણી તાણી.
હા તો તું કે બધું હાતું ભાઈ.
અને કાકા તમને એટલું બધું જોર આવતું હોય ને તો પછી હું કંડક્ટર રાખી દેવું એક.
હા કંડક્ટર રાખો છે એમ તો સૌથી સારું મારા ભાઈ, સૌથી સારું.
ઓય હા દસ હજાર પગાર લઈ જાય.
અરે દહના વી આલ છે ને, તારો કાકો બાર મહિના નહીં કાઢે. ટેન્ડર પૂરું થાય, તાર કાકો પૂરો થઈ જાય, જા હે પછી ખાટા.
જો કા દસ હજાર આલ દેજે, દસ હજાર તો આપણે વધે મહિને.
અરે ભત્રીજા, હું એમ નહીં કહેતો, તું મશ્કરીમાં બોલું છું એટલે હું કઉ છું. તું તો લાવી દે ફોરો ભારે કંડક્ટર લાવી દે, જે થાય હાલ છે બીજું.
હોવે હોવે આવશે એકણ મફત ક્યાંનું પાડવા.
એટલે આવે ચમ ના આવે?
હવે તમારી ગાડી છે તોય તમને આવતે જોર આવે છે અને બીજો મફત આવશે.
હમ સારું ભાઈ, હેડ ને તું હેડ જે હોયથી.
હેડ્યા ગાડીઓ રાખવાનું કાકા તમારા કોમ નહીં, માતાની શોખનો.
મારા બાપ દાદા ગાડીઓ ના રાખતા ભાઈ.
હા કશું રાખ્યું નહીં. ગાડું હારું ગાડું રાખ્યું હોત ને તોય કોક ખબર પડોત તમને.
એ ગાડી વેચી મારી પેલા હોટલમાં પડ્યું જોયું છે તે?
હે
હા, સોકેટમાં પડ્યું આપણું ગાડું છે, આપણા પૂર્વજોનું ગાડું છે.
હા તો તમે તો ના રાખ્યું પણ એ હોટલ વાળો નાલ થઈ ગયો.
હા એ તો નાલ થાય જ કે આપણો નસીબદાર ગાડું હતું.
હા તમારા તો ફૂટેલા છે જિંદગી નો અમે નસીબ.
તું હેડ હવે, ઓ તારો વધેલા છે હેડ.
વાળા રે કિસ્મતે અમને માર્યા રે, ઢોકે ઢોકે રોયા રે, કિસ્મતે અમને માર્યા રે.
કિસ્મતે તમને નહીં માર્યા, મને મહી નાખ્યો છે.
હા ભાઈ, હેડ ને તું સોનો મોનો.
ઓય હમણાં વગર હેડો વસવાના મના.
પાણી.
હરીભાઈ ગાડી હટાવજો.
હા, ના ના, ગાડીમાં બેઠો છું. ઓય,
હરીભાઈ, એ કીધું ગાડી પાછી લાવજો, અમારા પાસે ડેરીનો ટાઈમ થઈ ગયો છે.
હા, એ ફોન ચાલુ છે, ફોન.
અરે પછી વાત કરો ભલા આદમી.
હા, બોલો બોલો. ના ના, મજામાં, બધા મજામાં છું હો.
હરીભાઈ, એ ગાડી પાછી કરો ભાઈ.
હા, અરે પણ તમે રિવર્સ મારી લો કે
અરે રિવેશ વાળો નહીં ફાવતો.
નહીં ભાવતો તો મને નહીં ભાવતો.
ઓવે
એ હરીભાઈ, ગાડી પાછી કરો કે મગજની પથારી ફેરવ્યાવણા.
એ માપે બોલ, માપે બોલ. ના ના, ગાડીમાં બેઠો છું.
આ દેખાતું નહીં?
શાંતિ રે, વાત ચાલુ હોય.
એટલે ગાડી પાછી લ્યો કે યાર.
અલ્યા વાત ચાલુ હોય, બે મિનિટ વાત કરવા દે ફોનમાં.
હા, એટલે આ વાત કરવાની જગ્યા છે?
ઓવે
આ આ વાત કરવાની જગ્યા છે એમ કઉ છું.
ઓવે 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 ઓવે.
હા, છે મારી પાસે હેજી વેજી ઝઘડાનું મૂળ કરો તમે.
હા, હું શું કઉ છું, પૈસા ઉછીના જોઈ તો લઈ જાજો પાછા, શરમાતા ના. ના ના, બોલો તમે તાર, મારા પાસે ઘણો ટાઈમ છે, બોલો બોલો.
હરીભાઈ, હરીભાઈ મારી વાત સાંભળો કે અમારા મોડું અમારા મોડું થાય છે ભાઈ, જવા દો કે અમારે ડે
હા, એટલે ફોન ચાલુ છે,
આ ચો ફોન ચાલુ છે? ચો ચાલુ છે?
કપાઈ ગયો.
આગળ રહેજો. લે ગાડી લઈ રહ્યો, ખબર નહીં પડતી એકદમ ને કીધે.
ના નહીં પડતી ખબર.
હરીભાઈ ઉલાડી મેલ્યો માતા શોખ એમ ભેગા ભેગા હમણાં ગાડી ઉધી ઉલાડી મેલ્યો હમણાં.
એ
ઉલાડી બેન.
એ ભત્રીજા, તું શાંતિ રાખ કે ભલા આદમી. તારા વળી ભારે ભેજ વાળું લાયસન્સ છે એટલે જેને તેને ઉલાડી મેલવાના.
ઉલાડી મેલો કાકા, અમે ચો ગોતે હાથમાં ના આવે.
અરે પછી કલાક ભર્યો ધક્કો મારે ખાવો પડે છે. મને ખબર છે કે તને કલાકમાં પોલીસ છોડી મેલે છે, કોઈ ઝાઝી વાર થતી નહીં. તે હમણાં બે ત્રણ ઉલાડી મેલ્યા, તરત આપણે છોડીને આવતા નતા કે નહીં? પણ આપણે ટાઈમની કિંમત છે. હાલ તો હરીભાઈ ઉલાડી મેલ્યો, હરીભાઈ જતા રહ્યા, હરીભાઈ જતા રહ્યા, આપણું તો કોઈ જાતું નહીં. ખબર છે કે કલાક આપણે હેરાન થવાનું થાય છે.
હવે કાકા મેં જે જેને દાઢમાં ગાલ્યા ને એ બધા મેં ઉલાડ્યા જ છે.
ભત્રીજા, હરીભાઈ આપણા ગામના છે, એને દાઢમાં ના ગાલો. હરીભાઈ, અરે તમે તમે હું એને સમજાવું છું.
ભૂપતજી ભૂપતજી, ભૂપતજી, ભત્રીજા, ભત્રીજા,
લઈ રો ગાડી, લઈ રો પેલા કગરવું નહીં, ગાડી લઈ રો પછી કકરજો.
ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ગઈ ભૂપતજી,
હા હા, હવે પટી ગયું હવે.
અરે અરે ભાઈ ગોમના છો ભલા આદમી, એ બધું ના હોય. આ તો મગજનો ભરેલો છે અને મારો છે જેને ભાડે ને ઉલાળી જ મેલવાના.
ભૂલ થઈ ગયો.
અને પછી કલાક રહીને વળી મારા પાછું આને કાગળે લઈને જવાનું, છોડીને લાવવાનું. ઓન કશું થતું નહીં, એક કલાકમાં છોડી મેલે છે.
ઓય
એવા એવી બે છે અને ગાડીનો વીમો ફૂલ વીમો ફૂલ વીમો રાખે છે. લાડો સાઈડમાં કરજો ભત્રીજા, હેડ તું બખાડો કરીને.
લા ખેગારજી નું ઉપરાણ લઈને આવ્યો ચમ?
ના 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 ભાઈ એવું નહીં હરીભાઈ, એવું છે
શેલ મારો ગાડીને, શેલ મારો નકા પછી.
તાણ જવા રેડો.
હલો,
એ હરીભા, લઈ રોક, લઈ રોકી.
અલ્યા ફોન આવ્યો છે, ફોન.
હરીભાઈ ખટક રાખજો, આ મગજનો ભરેલો છે.
એ હા, એ હા,
એ હા
ના ના, આ તો બકાવા હતા. ઓવે
લે ગાડી હટાઈ કી, ડેરી નું મોડું થાય ખબર નહીં પડતી?
મારા બદલે, મારા બદલે મોડું થાય છે.
હા
હે ડેડ, ઉપર ઉપર વાજી મને બકાવા આવ્યો છે. લે ઉલાડી મેલ, ઉલાડી મેલ લે.
હારું હારું હારું.
હું છે વળી?
એ
એ હવે તાકાત હોય તો બેસ મોય, બેસ.
બોલ, ઉતર
હારું આ તો આ કરે.
લે, ઉતર પેલા લે, ઉતર. મારે વાત કરવી છે, લે ઉતર.
મારી વાત સાંભળો હરીભા.
ગાડી બંધ, ગાડી બંધ કર પેલા, ગાડી ગાડી બંધ કર, ગાડી બંધ કર ને મેલ્યો.
અરે મારે અરે મારે ઝઘડો નહીં કરવો મારી વાત.
ઓ ભાઈ, મારી વાત ખેગાને તે શું કીધું તું? હા, કે ટક્કર મારીને ગાડી ઉડાડી મેલ્યો. આ ગાડી ઊભી અને ગાડીમાં મુએ બેહું, ઉલાડી મેલ, ખબર પડે તને? હેડ.
લે હરીભાઈ, તમને તો ખોટું લાગ્યું
અલ્યા બકાવતા હેના પડી ગયા છો લે. ઓય મને આ જડે ખબર પડે કેટલા શેરે મન થાય છે.
એટલે ઝઘડો કરવો તમારે?
ઓવે હવે ઝઘડો કરવો છે ને સો ઉતર હેડ.
એટલે હાલ અમારે રૂટ નો ટાઈમ થઈ ગયો છે અને ઝઘડો કરવો હોય ને તો આ રૂટ પટાઈને આવે ને એટલે તૈયાર તમે તાર ઉભા રહેજો.
વાયકણ ને વાયકણ ઊભો છું, તારાથી થઈ કરી લેજે જા.
હારું હારું, તાકાત હોય ને તો ઉભા રહેજો, તમને ખબર પડે.
આ જાતા હેડ જા નેકળ. આ ગાડી વાયકણ થી નહીં હટે. આ તારી જગ્યા છે લે, આ રોડ તારો છે, તે બનાવરા હતો, તારા કાકા બનાવરા હતો, તમે જોરાઈ તું.
હા તો તમારા ડોહે રોડ બનાવ્યો તો આર્યો.
આ મારા કાકાનો રોડ છે, શું કરી લે કે
એ તારો કાકો તો ધૂળ મેલી નહીં, રોડ તો ચોથી મેલીને જાય છે.
અંદર જા નક્કી.
હમણાં બંધ થાય ને કે હમણાં ઉતરી જાય તો હમણાં ભાજી નાખશો હમણાં.
ઉતર કે ઉતર, પણ
આ જોકા મારા ભત્રીજાને બીવરાવે છે.
પણ ઉતર કે ઉતર.
અરે હેડ હેડ જતું આવે છે ઘેર. એટલે
હરીભાઈ આવો છો, શાંતિ રાખ કાકા, રવા દો, રવા દો, રવા દો, લે રવા દો કાકા,
ઓહો હો, ઈમાં કાવ ઉભો રે. કાવ લે ગઈ લે ગઈ જો જો લે.
અરે ખોરા કે ભત્રીજા તું
લે રવા દો કાકા, રૂટનું મોડું થાય. હરીભાઈ, એ હરીભા,
ઓય ઓય હમણે હેડો.
આ બેઠો.
હારું યા માતાની શોગન રૂટ પટાઈને આવવા ને એટલી ઘણા તાકાત હોય ને તો ખાલી હોય ને બેસી રહેજો.
અરે વાયકર ના વાયકર બેઠો છું, જા.
આ ગાડીને પછી બ્રેક નહીં આવે.
અરે બ્રેક આવતી હોય તો બ્રેક ફેલ કરીને આવજે, જા.
હા તું જાકે ઓથી કાળિયા.
અરે નથી જાવું, નથી.
અરે ઉભા રહેજો, અત્યારે તો ગાડી રિવર્સમાં લે.
ઉભો.
હા, મારું પાંચસો પાટણ. હા.